હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી સેવા સમિતિ દ્વારા પાદરાથી શિરડી પગપાળા સંઘનું પ્રસ્થાન પૂર્વ પાદરા નગરમાં પાલખી યાત્રા યોજાઈ. શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા દર વર્ષે પરંપરાગત રીતે પાદરાથી શિરડી પગપાળા સંઘ રવાના થતો હોય છે, ત્યારે હાલના વર્ષે પણ શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા પાદરાથી શિરડી પગપાળા સંઘ રવાના થયો. સંઘ રવાના થતા પહેલા પાદરાના સાંઈબાબા મંદિર ખાતેથી સમિતિ દ્વારા પગપાળા સંઘનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. યોજાયેલ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સાથે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ શહેરના આગેવાનો તેમજ નગરપાલિકાના સદસ્યો સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. પાદરાના સાંઈબાબા મંદિર ખાતેથી પાલખી યાત્રા શહેરમાં યોજવામાં આવી, સાથે મહાઆરતી સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે પારંપરિક રીતે પાદરાથી શિરડી પગપાળા સંઘ જતો હોય છે, ત્યારે સંઘ શિરડી પહોંચી ધ્વજારોહણ કરવામાં આવતું હોય છે, ત્યારે હાલના વર્ષે પણ ધામધૂમપૂર્વક આ સંઘ રવાના થયો.
જય સાઈનાથ. શ્રી સાઈ સેવા સમિતિ સ્ટેશન રોડ પાદરા દ્વારા પાદરાથી શિરડી પગપાળા યાત્રા સંઘ આ સતતમું 18મું વર્ષ અમે પાદરાથી શિરડી પગપાળા યાત્રા સંઘ લઈને જઈ રહ્યા છે. આજ રોજ પાદરા નગરની અંદર સાંઈબાબાની પાલખી યાત્રાનું આયોજન કરેલ છે. પાલખી પાદરા નગરમાં ફરીને સાદા સ્કૂલ પાસે પૂર્ણાહુતિ થશે પાલખીનું. અંદાજિત આ વર્ષે 100 લોકો ચાલતા આવી રહ્યા છે. દરેક ભાવિક ભક્તોને સાઈ પાલખીના દર્શન કરવા નમ્ર વિનંતી છે. પાદરાથી જે સંઘ નીકળી રહ્યો છે શિરડી જવા માટે એ 26/12/2023ના રોજ મંગળવારના રોજ નીકળી રહ્યો છે ને 8 જાન્યુઆરીના રોજ ત્યાં ધ્વજારોહણ છે શિરડીની અંદર.
સોમવાર.